મને આના આના કરતા ઓલી હારી ગમી.
ઓલી ગમી?
હા, એ મોટા લોંદા લોંદા થાય
એ શું કામ ગમી?
વાવી ત્યારે તો ખડ એટલું હતું, બધું રગડ મીઠ હતું.
છે.
વાવી ત્યારે એમ થતું હતું કે ઉગશે જ નહીં.
પછી ઉગી એટલે જાય મેં.
પછી ઉગી, પછી જામી તો આમાં ભૂંડા ખાઈ ગયા હતા લીતે લીતે.
બરોબર, તો આવી સારી થાય.
હા, ઉકાળે તો થઈ ગયા.
સાંભળી શકો, છસો થી પાંચસો મણ તુવેર આમાંથી નીકળે જો ભૂંડડા ન લાગ્યા. નમસ્કાર ખેડૂત મિત્રો, Aditya Agro Trust ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજ ખાસ તમે જોઈ શકો છો કે આપણે તુવેરની સારામાં સારી વેરાયટી જોવા માટે આવ્યા છે અને એકદમ મસ્ત વેરાયટી છે. આ વેરાયટીનું આપણે તમને નામ કહીશું અને આ જ ખેતરની અંદર બીજી પણ વેરાયટી છે, એના કરતાં આ વેરાયટી એકદમ બેસ્ટ છે. આખી લોડ લઈ ગઈ છે અને જબરજસ્ત વેરાયટી, અને ખેડૂત પણ ખુશ છે. એટલે આપણે વાત કરશું આના વિશે જ વધારે ડિટેલમાં. તો પહેલાં આપણે તુવેર શાંતિથી નિહાળી લઈએ કેવી છે, તો દેખાડી દો ને. જો એના કેરેક્ટર જોઈ લો, એકદમ લોંદા, આમ ઝુમખા ને ઝુમખા થાય તુવેર. જો નકરા ઝુમખા, એક એક છોડ નહીં, બીજા બધા છોડે તે આમ તમે જોઈ લો, નકરા ઝુમખા, નકરે નકરા ઝુમખા.
દાણો મજબૂત.
અને તુવેરની બેસ્ટ વેરાયટી સારી. અને ખાસ બીજું પણ એક તમને કહી દઉં કે ભૂંડડા આમાં લાગી ગયા હતા, એ આપણે ખેડૂતને પચાસ ટકા તોય આવી સારી છે.
પચાસ ટકા ખાઈ ગયા, પચાસ ટકા તોય એટલી હારી.
કેવું નુકસાન કેવું કર્યું ભૂંડડાએ બતાવો?
નુકસાન કહું, પચાસ ટકા નુકસાન કર્યું આમાં.
પણ ઓલું ખાઈને કેવું કરતા હતા
લોંદા વાર દે
લેતા હો તો ત્યાં સુધી અમે આ ઓલું ઉતાર્યું વિડીયો. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ તુવેરની અંદર ભૂંડડા બહુ લાગી ગયા હતા, પચાસ ટકાથી ઉપર વધારાનું નુકસાન પણ છે, છતાં પણ આવી સારી તુવેર છે. તો આપણે જેમને વાવી તુવેર એમને જ પૂછવી. તો શું નામ તમારું?
ગિરવાન છે ઇન્દ્રસિંહ પરમાર.
બરોબર, આ તુવેરનું વાવેતર કર્યું છે, કઈ તુવેર છે? નર્મદે સીડની,
નર્મદા સિક્સ સિક્સની છે
નર્મદે સીડની સિમરન, બરોબર, બેસ્ટ વેરાયટી છે.
સિમરન.
આવું નુકસાન કર્યું, આટલું નુકસાન,
જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ ટાઈપનું નુકસાન ખેરવી નાખે, ખાઈ જાય, આ ટાઈપનું નુકસાન કરેલું જોઈ શકો છો.
પચાસ ટકા અમારું નુકસાન ગયું.
ભૂંડડા બહુ લાગી ગયા છતાં પણ વેરાયટી સારી હતી તો ઝુમખે ને ઝુમખા જો આવું કરી નાખે, ખાઈને ચૂથો બોલાવી દે, વચ્ચે બહુ લાગ્યા હતા. તો તુવેરની વેરાયટી બહુ સારી છે. આપણે એમને પૂછતા હતા, કન્ટિન્યુ રાખીએ કે આ એક વેરાયટી જ વાવી છે કે બીજી વાવી? બાજુમાં છે બીજી વેરાયટી તમારે?
હા, બીજી વેરાયટી છે જ તે એ રહી.
બીજી વાત છે,
તો આ વધારે ગમી કે એ વેરાયટી ગમી?
ના, વધારે ગમે.
આ ગમી?
આ વધારે, આ વધારે.
તમે ભાગીદાર હો, કેવી વેરાયટી લાગી?
હા, વેરાયટી બહુ સારી,
જો દાણા પણ ખેડૂત મિત્રો જોઈ શકો છો,
મજબૂત દાણા છે, દાણા મોટા.
એકદમ મસ્ત વેરાયટી. અને હું અત્યારે બીજું દેખાડું, તમે આમ દેખાડો કેમેરો ફેરવી, બધે નમી ગઈ છે, એટલો માલ છે ને એટલે તુવેર નમી ગઈ. જો ભૂંડડા ન લાગ્યા હોત ને તો તો અઢળક ઉત્પાદન આવત આની અંદર.
અને એક
છસો પાંચસો મણની ગણતરી હતી, છસો પાંચસો મણની.
કેટલી? જો સાંભળી શકો, છસો થી પાંચસો મણ તુવેર આમાંથી નીકળે જો ભૂંડડા ન લાગ્યા હોત. અત્યારે પોઝિશન પ્રમાણે બહુ સારી વેરાયટી છે. અને આગળ પણ હું તમને દેખાડું, આ બાજુની વાડીવાળા છે આપણે. શું નામ તમારું?
સંજયભાઈ.
કેવી લાગી તુવેર?
બહુ મસ્ત ને બહુ બહુ એકદમ
મસ્તીની છે વેરાયટી, એકદમ સારી.
હોય.
આજ વવાય. જોઈ શકો છો. તો આજુબાજુના ખેડૂત મિત્રોને ગમી છે.
એક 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 પાણ પાયું હે, બે વખત દવા છાંટી.
શું એક પાણ પાયું ને બે વખત દવા છાંટી. અને વાવી હતી ક્યારે?
ટ્રેક્ટર ટ્રેક્ટરે વાવી હતી તો વરસાદમાં જ વાવી હતી.
એક વરસાદ પહેલા
વરસાદ વખતે
ચોમાસામાં
મહિનામાં
ચોમાસામાં વાવી હતી.
ચોમા વાયલો વરસાદ જે હતો ને એ
પહેલા મહિનામાં
હા બરોબર.
વખતે વાવી દીધી.
એ વખતે વાવીને પછી વરસાદ પડ્યો ને પછી એક જ પાણ ખાલી પાયું,
વરસાદ પડ્યો, એક જ પાણ પાયું, બે વખત હાંકી,
એક જ પાણી
બે વખત હાંકી.
અને એક દન સોર્યું.
એક દાન છોડ્યું.
બરોબર. જો જોઈ શકો છો, આખી ડિટેલ તમને આપી દીધી કે આની અંદર શું શું એમને ટ્રીટમેન્ટ કરેલી.
પાણીની જરૂર જ ન પડે, એક જ પાણ પાવો એટલે ભાગી જાય.
પાણીની જરૂર ન પડે. બરોબર. અને આવતા વર્ષે કંઈક બદલાવાનું કહેતા હતા ને, કઈ રીતે વાવેતર?
પોર વાપી એકો આઠ ના પડે,
એકો ને આઠના પડદે. બરોબર. અને ખાલી તુવેર જ કે વચ્ચે કપા?
એકો આઠ ના પડે. તું ના વચ્ચે એક કપા વહેલો ઉગાડી દેવાનો, પછી તુવેર મોડી
બરોબર, વહેલા કપા કરી નાખવાના. બરોબર. તો જોઈ શકો છો, આવતા વર્ષે એમને આમાંથી માહિતી મળી. એમને આ વર્ષે જ વાવેતર કરેલું, પણ એમને માહિતી મળી કે ભાઈ આવતા વર્ષે આપણે એવું કરવું છે, એક સા કપાનો એક તુવેરનો. કપાસ પહેલાં વાવી દેવાનો અને પછી તુવેર વાવવાની, જેથી કરીને કપાસ નીકળી જાય એટલે તુવેરનો સમયગાળો થઈ જાય. ઉનાળુ પછી આમાં તમારે કોઈ વાવેતર તલનું કી કરવું હોય તો ઉનાળુ તમે વાવેતર કરી શકો.
થઈ જાય. આ વહેલા થઈ જાય તળ
એટલે લીટા ચિયા પાડવાના? ચોપનના પાડવાના, ચોપનના પાડી દેવાના.
ચોપન ના, એટલે એક એક મૂકી દેવાનું.
એક સા કપાનો, એક મૂકી દેવાનો અને એ પછી મોડેકથી તુવેર વાવેતર કરી દેવું.
મોડે જે તુવેર વાવી દઉં કરી નાખવાની વાવે, પાછો ટ્રેક્ટર વાવી દેવાનું વચ્ચે રાખીને દાંતો રાખી
બરોબર બરોબર. જો તો એ માહિતી સારી છે તો તમારો ખાસ ખેડૂત મિત્રો તમારા સુધી પહોંચી.
સોયપા કરતા વાવી વાવી સારી થાય વાપરી.
સોયપા કરતા વાવવાની. જોઈ શકો છો, આ નવી માહિતી છે આપણા માટે પણ અને તમારા ખેડૂત મિત્રો સુધી જે ન વાવેતર કરતા હોય એના માટે.
અને સોંપવામાં સોંપવામાં શું થાય, આડી પડી જાય.
આડી પડી જાય છે.
હા, એ પાછી
બરોબર. એટલે વાઈ દેવાની.
વાવી દેવા નંતરે વાવી દેવાની.
રેડી. જો સોયપા કરતા વાવી દેવાની દંતારથી,
આમાં આમાં વાવી તારે તો ખડે એટલું હતું, બધું રગડ મીઠ હતું. વાવી તારે એમ થતું હતું ઉગશે જ નહીં.
પછી ઉગી એટલે જાય મેં.
પછી ઉગી પછી જામી તો આમાં ભૂંડા ખાઈ ગયા હતા લીતે લીતે.
<laughs> બરોબર. તોય આવી સારી થાય.
આ ઉકાળી તો થઈ ગયા.
કોથળી ગયા. હા, બે પુડલા હોત કઈ જતા કોથળી
અને
વાવી તારે કોતરી નાખી હતી.
બધી આખું ખેતર આવી ગયું તોય
બરોબર. આપણે જે બીજી જે તુવેર દેખાડવાના છે ને, બીજી વેરાયટી છે, પણ એમાં હજી ફ્લાવરિંગ છે, હજી માલ લીધો પણ એટલો બધો નથી લીધો, નાના જેવી રીતના નથી લીધો. એ પણ અમને આપણે બાજુમાં દેખાડી દેવી એ કઈ રીતની છે. તો આપણે ચલો અહીંયા હું તમને દેખાડું. આગળ આપણે તુવેર જોતા જ આવી. લાગત બધે આવી તુવેર છે, જોઈ શકો છો. અહીંયા દેખાડ દો, આખો છોડ જોઈ લો, નમી ગઈ છે, એટલો માલ લઈ લીધો તુવેરે. હા જો આખી આમ ફૂઈ ગઈ છે, એટલો માલ લઈ લીધો.
ભૂંડડા ખાતા એટલો માલ છે, ભૂંડડા ખાતા એટલો માલ, ભૂંડડા ખાતા એટલો માલ છે.
જોઈ લો જોઈ લો, જોઈ શકો. લાગત બધે સારી છે. આપણે આંટો મરાઈ દઈએ, જોઈ શકો, એકદમ બેસ્ટ. ફરતું દેખાડ દો.
જોવો તો આપણે આવી ગયા છે, એકને એક જ પડવું છે. અને આપણે જે બીજી તુવેર જે કહેતા હતા બીજી તુવેર જે કહેતા હતા એ છે, તો આપણે હવે બતાવી દઈએ તમને. તો આમાં જોઈ લો, આપણે બીજા છોડવાય બતાવશું, એવું નહીં કે આ એક. જો આમાં માલ હજી ઓછો છે, ફાલ વધારે, બરોબર? પણ ઓલામાં અને આમાં ઘણો બધો ફેર છે. પણ હું કહું એના કરતાં આપણે ખેડૂતના મોઢે જ સાંભળશું, કેમ કે એના વધારે રિવ્યુ આપણને સુટેબલ રહે. તો તમારું શું કહેવું?
મને આના આના કરતા ઓલી હારી ગમી.
ઓલી ગમી?
હા, એ મોટા લોંદા લોંદા થાય છે અને આમાં બહુ એટલો બધો માલ નથી, એ વહેલા નીકળી જાય.
એ શું કામ ગમી? નથી, વહેલા નીકળી જાય.
આને માલ લાગશે, હાલ એટલે વાર લાગે.
આને હજી વાર લાગશે, કેમ કે ફાલ છે એટલે હજી વાર લાગશે, અને ઓલા જેટલું ઉત્પાદન આમાં ન મળે.
આ નો મળે, ઓલામાં જાજુ મળે.
જોઈ શકો છો. તમારે શું કહેવું, કઈ વધારે ગમી તમને?
ઓલી હારી આવે નર્મદ સિટી સિમરન.
કઈ છે એનું નામ? સિમ સિમરન સિમરન રેડી.
હા,
તો વધારે એ ગમી? તો ખેડૂત મિત્રોને કઈ વવાય?
હા, આપણને વધારે ગમે.
સિમરન.
એ જ વવાય.
જોઈ શકો છો, ખૂબ સરસ વેરાયટી છે નર્મદા સીડ્સની સિમરન તુવેરની. તો આવતા આવશે ખાસ ખેડૂત મિત્રો, જો તમારે વાવેતર કરવું હોય સારી વેરાયટી જોઈએ તો સિમરન લઈ આવજો. નમસ્કાર.